કર્મ તો મેં કર્યા, હે જેટલા કર્મ તો મેં કર્યા, તોડા દે રે એમ જેસલ કે છે જી. પાપ તારું હે પ્રકાશ જાડેજા, ધર્મ તારો
સંભાળ રે હો. તારી બેડલીને બુડવા નહીં દઉં, તારી નાવડીને બુડવા નહીં દઉં, જાડેજા રે એમ ઓરા કે છે, હે ધીરે એમ ઓરા કે છે.
જેટલા મથે જ આ વાળ સતી રાણી, મારા માથામાં જેટલા વાળ છે ને એટલા કર્મ કર્યા મેં. એમ કર્મ એટલે પાપ કર્મ કર્યા છે. ક્યાં પાપનો ઉલ્લેખ કરું, ક્યાં પાપનું વર્ણન કરું? અને એક એક પાપનું વર્ણન કરીને જ્યારે સાચા હૃદયથી પ્રાયશ્ચિત કર્યું તો જેસલ જગનો ચોલટો બની ગયો, જેસલ જગનો પીર. આજે લોકો એની માનતા કરે, માનતા કરે અને એની માનતા ફળે છે. એ પવન શાંત થઈ ગયો, વાવાઝોડું શાંત થઈ ગયું ને કાંઠે પૂગી ગયા. આ પ્રાયશ્ચિતની તાકાત છે. આ તો જેસલની તો આપણને ખબર છે એટલે થોડીક વાત એની લીધી આપણે, પણ ભાગવતકારે બહુ સુંદર એક કથા કરી છે. કાન્ય કુબજે દ્વિજ કસ્તિ દાસી પતિ અજામિલ નામના નષ્ટ સદાચારો દાસ્યા સંસર્ગ દૂષિતા. કનોજ દેશમાં કોઈ એક અજામિલ નામનો બ્રાહ્મણ રહેતો હતો. પવિત્ર બ્રાહ્મણ છે, દરરોજ યજ્ઞ કરનારો બ્રાહ્મણ છે, વેદમાં વિશારદ છે. કોઈ એક વખતે યજ્ઞકાષ્ટ લેવા માટે જંગલમાં ગયો અને ત્યાંથી પાછો આવતો હતો ને એમાં કોઈ એક વારાંગનાનો એને સંગ થયો. અને સંગાત સંજાયતે કામ, કુસંગ થાય ને એટલે એનાથી કામ ઉત્પન્ન થાય. કામાત ક્રોધો બીજાયતે, કામથી ક્રોધ ઉત્પન્ન થાય. અને ક્રોધાત ભવતી સંમોહ, ક્રોધથી સંમોહ ઊભો થાય છે.
અજામિલને એનો સંગ થયો, એના પરિવારનો ત્યાગ કર્યો. એની પત્ની જે સંસ્કારી હતી, એના સંતાનો, આ બધાને છોડી અને પેલી દાસી જે વરાંગના છે એને લઈને દૂર દેશાવર વયો ગયો. હવે એ સ્ત્રીને 10 દીકરા હતા અને દસે દસને અજામિલે પોતાના દીકરા માન્યા. એના દુર્સંગથી, દુઃસંગથી અખાદ્ય ખાય છે, અપીબ્ય પી છે. અન્ય વર્ણનો વ્યક્તિ ભટકે એના કરતા પણ બ્રાહ્મણ વર્ણનો વ્યક્તિ ભટકે ને એનાથી મોટો દોષ કોઈ છે નહીં. બ્રાહ્મણ બનીને ભ્રષ્ટ થયો અજામિલ. કોઈ એક વખતે 80 વર્ષ જેટલું થયો એની ઉંમર, એમાં કેટલાક સંતો ત્યાંથી પસાર થયા, ભિક્ષા માગે છે. અજામિલના આંગણે આવીને ઉભા રહ્યા. પેલા આંગણામાં દ્રષ્ટિ કરી અને પછી કાંઈ પણ માયગાન બોલાવીને અહીંયાથી નીકળી ગયા. પણ અજામિલે જોયું કે આ સંતો મારે પાસે કાંઈ માગતા નથી. એનું જીવન, એનું રૂપ, એની તેજસ્વીતા જોઈ અજામિલને પોતાનું જીવન, પૂર્વ જીવન યાદ આવી ગયું કે હું આની જેમ પૂજાપાઠ કરવા વાળો બ્રાહ્મણ, પણ કુસંગી બન્યો અને આજે એટલી હદે વયો ગયો કે એક સંત મહાપુરુષ મારે અહીંયા ભિક્ષા માગવા પણ રાજી નથી. હે, દોટ મૂકી એણે સંતોના પગ પકડીને કહ્યું, મહારાજ મને ક્ષમા કરો, મને ખબર છે કે મારા આંગણાના મલિન પદાર્થોને જોઈ અને તમે ભિક્ષા ન માગી, પણ હું તો ભ્રષ્ટ થઈ ગયો, હવે તમે જ મારી નાવડીને પાર પાડી શકશો, કઈ કૃપા કરો મારા ઉપર. શરણે આવ્યો એટલે સંતોએ કહ્યું, કેટલા દીકરા છે ભાઈ? તો કે 10 દીકરા છે. તો કે એક દીકરા જે સૌથી નાનો હોય ને એનું નામ નારાયણ પાડી દે. આટલું કહીને સંતો વયા ગયા. અજામિલે એના નાના દીકરાનું નામ નારાયણ પાડ્યું છે અને દીકરાના બાના હેઠળ ઘરમાં નારાયણ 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 જે બધું બંધ થઈ ગયું હતું ને ધીમે ધીમે શરૂ થયું પાછું. અને યમના દૂતો જ્યારે અજામિલને લેવા આવ્યા, એના ભયંકર રૂપને જોયા, અજામિલ ભયભીત થયો એટલે એણે રાડ પાડી કે હે નારાયણ મને બચાવ. અને એ નારાયણનો પડઘો વૈકુંઠમાં પડ્યો છે. વૈકુંઠ ના અધિપતિ ભગવાન નારાયણે એના પાર્ષદોને કહ્યું, જાઓ અજામિલના જીવને મુક્ત કરાવો. એટલે યમદૂતો પાસેથી અજામિલના જીવને લઈ લીધો પાર્ષદોએ અને એને અજામિલના શરીરમાં પાછો રોપી દીધો. પણ જ્યારે જીવ લીધો ને ત્યારે યમદૂતોએ કહ્યું, કાં? તો કે એણે નારાયણ ભગવાનનું નામ છેલ્લે લીધું. નારાયણ ભગવાનનું નામ નથી લીધું, એને દીકરાનું નામ લીધું. તો જેનું હોય એનું, પણ નામ તો નારાયણ હતું ને, નામ તો નારાયણ.
ગોળને જાણતા ખાવો જાણતા ખાવો મીઠો લાગે એમ અંત સમયે ગમે એમ પણ ભગવાનનું નામ જો એકવાર લેવાય તો એને મુક્તિ મળી જાય. થોડો સત્સંગ થયો છે બેન. અજામિલ આ બધું સાંભળ્યું, વિચારે છે કે મારા દીકરાના નામથી જો હું તરી જતો હું તો ખરેખર નારાયણનું નામ લઉં તો ક્યાં પૂગું? હે? એટલે અજામિલ પાછો જીવતો થયો, પરિવારને બધાને મૂકી અને વયો ગયો જંગલમાં. અહીંયા યમદૂતો ખાલી હાથે આવ્યા અને એ યમદૂતોએ યમરાજાને ફરિયાદ કરી. યમરાજાએ કહ્યું કે ભગવાનનું નામ છેલ્લે લે તો એને મુક્તિ મળી જાય, એનો શોક ન હોય. અને અહીંયા અજામિલ એના કુદરતી મૃત્યુથી મર્યો, એને મુક્તિ મળી ગઈ. તો કહેવાનો મતલબ કે સંતોને જોઈને એણે પ્રાયશ્ચિત કર્યું, હું આના જેવો હતો, માફી માગી, ક્ષમા માગી, કબૂલી લીધું એણે કે મેં આટલા અપરાધ કર્યા છે, બ્રાહ્મણ બનીને હું આવો ભ્રષ્ટ થયો. તો આ કથાએ પ્રાયશ્ચિતનો મહિમા સમજાવ્યો, સંત મહિમા સમજાવ્યો છે અને નામ મહિમા સમજાવ્યો છે કે સંતાનોના નામ એવા દઈએ કે જેમાં સહજ ભગવાનનું નામ લેવાતું હોય. તો આ રીતે અજામિલ ચરિત્રથી સંત દર્શનની વાત કરી. સંત કૃપા કરે તો અજામિલ જેવા ભયંકર પાપીને તારે અને મેલા લુગડાને ધોરું કરીને ભગવાનના મંદિરમાં વાટ બનાવીને રાખી દે. આ છે સંત મહાપુરુષ. તો સંત ચરિત્રનું વર્ણન કર્યું. અહીંયા પ્રચેતાઓનો દીકરો દક્ષ, એની કથાનું વર્ણન કરે છે કે દક્ષ અઘમર્ષણ તીર્થમાં જઈ અને ભગવાનને પ્રસન્ન કર્યા. હંસ ગુહ્ય સ્તોત્રથી ભગવાનની પ્રાર્થના કરી. ભગવાને એને સંકલ્પ બળ આપ્યું છે અને એ સંકલ્પ બળથી એણે 10,000 હરિયશ્વોને ઉત્પન્ન કર્યા છે. નારદ મુનિએ હરિયશ્વોને 8 કૂટ પ્રશ્ન કર્યા, એનો જવાબ હરિયશ્વો ન દઈ શક્યા એટલે એને સાધુ બનાવી દીધા, વૈરાગી બનાવી દીધા છે. કેવા પ્રશ્ન કર્યા હતા? તો તથૈક પુરુષમ રાષ્ટ્રમ બીલમ ચાદૃષ્ટ નિર્ગમમ. એક એવો દેશ કે એમાં એક જ પુરુષ રહે છે, એક એવી ગુફા કે અંદર જવાનો માર્ગ બધાએ જોયો પણ બહાર નીકળવાનો માર્ગ કોઈએ જોયો નથી. એક એવી સ્ત્રી જે અનેક રૂપ ધારણ કરે છે, એ સ્ત્રી કોણ? અને અનેક રૂપ ધારણ કરનારી સ્ત્રીનો પતિ એ પતિ કોણ? એક એવી નદી છે કે જે બે તરફ એ જાય છે, નહીં તો નદીનું વહેણ તો એક જ બાજુ હોય ને, આ નદી એવી કે ઉત્તર દક્ષિણ બે બાજુ વહે છે. નદી કઈ?
25 પદાર્થથી બનેલું એક મકાન છે, મકાન કયું? વિચિત્ર કથા કરતો હંસ એ કોણ અને એને મેળાઈ ફરતું ચક્ર એ ચક્ર કયું? આનો જવાબ હરિયસુઓ ન દઈ શકે. અને નારદજીએ કહ્યું કે આ શરીર છે, એક દેશ છે અને એમાં એકલો જીવ રહે છે. તૃષ્ણા એક એવી ગુફા છે કે માણસ અંદર જઈ શકે છે પણ એમાંથી નીકળી શકતો નથી. અનેક રૂપ ધારણ કરનારી સ્ત્રી એટલે બુદ્ધિ. બુદ્ધિ અનેક પ્રકારના તર્ક, વિતર્ક, કુતર્ક આવું બધું કરે, હે? અને એમાંય કાંઈ કામ ન હોય, એ એકલા નવરા બેઠા હોય, પછી ઘરની બરાબર વચ્ચે ખાટલો પાથરીને હૂએ અને આમ પંખાની સામે ધ્યાન હોય અને પંખેથી શરૂ થાય વિચાર, હે ઓહો હો, વૈજ્ઞાનિકોએ કેવી શોધ કરી, હે ત્રણ પાંખા ફિટ કર્યા ને આમ ફરે ને આપણે પવન આવે ને. પેલા ક્યાં આવું કંઈ હતું? પેલા ક્યાં આવું હતું? એટલે વળી જૂના જમાનામાં વયો જાય, એ ક્યાંનો ક્યાં પૂગે છે. આ બુદ્ધિ છે ને એ ક્યાંની ક્યાં પૂગે. આ બધાને અનુભવ થયો હોય. હું વાસ્તવિકતા રજૂ કરું છું અહીંથી. અનેક રૂપ ધારણ કરે છે અને એનો પતિ જીવ. બે તરફ વહેતી નદીનું નામ છે માયા. સત્કર્મ પણ કરાવે, દુષ્કર્મ પણ કરાવે. 25 પદાર્થોથી બનેલું મકાન એટલે આ શરીર. આમાં 25 પદાર્થો છે, 5 તત્વ છે, 5 વિષય છે, 5 કર્મેન્દ્રિય છે, 5 જ્ઞાનેન્દ્રિય છે. કેટલા થયા? 20. મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર 24 અને 25મો જીવ. આ 25 પદાર્થોથી ભરેલું શરીર. કોઈ ન સમજી શકે એવી કથાને જે કહે એને વિચિત્ર કથા કરતો હંસ કયો અને પોતાની મેળાએ ફરતું ચક્ર એને સમય ચક્ર કહ્યું. દક્ષએ બીજા 1000 સબલાશ્વ નામના પુત્રોને ઉત્પન્ન કર્યા. નારદજીએ એને પણ સાધુ બનાવ્યા અને એ નારદને દક્ષએ શ્રાપ આપ્યો કે જેણે મારા 11,000 દીકરાઓને સાધુ બનાવ્યા એ એક જગ્યાએ બેસી નહીં શકે. નારદે શ્રાપને સ્વીકારી લીધો. એણે કહ્યું સારું થયું, અમે સાધુ છીએ ને એ તો આમ ચલતા ભલા. આપણામાં કહેવત છે ને, સાધુ ચલતા ભલા અને નદિયા બહેતી ભલી. નદીના પાણીના રોકી લ્યો એટલે એમાં શું થાય? બગાડ આવી જાય. અને સાધુ છે એ આમ ફૈરા રાખે તો જ્યાં જાય એ ગામનું કલ્યાણ કરે. થોડો સત્સંગ કરે ત્યાંથી વળી આગળ જાય, હે તો સાધુ ચલતા ભલા, નદિયા બહેતી ભલી. પણ એક કામ કર દક્ષ, એકલા દીકરાઓને ઉત્પન્ન કર, એનાથી તારી સૃષ્ટિ નહીં ભરાય. કન્યાઓને ઉત્પન્ન કર, એનાથી સૃષ્ટિ આગળ તારી ભરાશે. અને નારદજીની સલાહથી આ દક્ષએ 60 કન્યાઓને ઉત્પન્ન કરી અને એનાથી આ સૃષ્ટિ કેવી રીતે ભરાણી, આ દિવ્ય કથાને ભાગવતજીની કૃપાથી થોડીક ક્ષણો વિરામ વિશ્રામ લઈએ અને પછી કથાને આગળ વધારીએ. 1 મિનિટ હરિનામ સંકીર્તનની સાથે શ્રી DWARIKADhish કી હરે કૃષ્ણ હરે રામ રાધે ગોવિંદા.
જય.
હરે કૃષ્ણ હરે રામ
રાધે ગોવિંદા.
હરે કૃષ્ણ હરે રામ રાધે ગોવિંદા.
હરે કૃષ્ણ હરે રામ રાધે ગોવિંદા.
હરે કૃષ્ણ હરે રામ રાધે ગોવિંદા.
હરે કૃષ્ણ હરે રામ રાધે ગોવિંદા.
હરે કૃષ્ણ હરે રામ રાધે ગોવિંદા.
હરે કૃષ્ણ હરે રામ રાધે ગોવિંદા.
હરે કૃષ્ણ હરે રામ રાધે ગોવિંદા.
હરે કૃષ્ણ હરે રામ રાધે ગોવિંદા.
હરે કૃષ્ણ હરે રામ રાધે ગોવિંદા.
હરે કૃષ્ણ હરે રામ રાધે ગોવિંદા.
રાધે ગોવિંદા રાધે ગોપાલા.
રાધે ગોવિંદા રાધે ગોપાલા.
રાધે ગોવિંદા રાધે ગોપાલા.